નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. હવે ખેડૂત મિત્રો, ઓગસ્ટ મહિનાની વાત કરીએ તો ઓગસ્ટ મહિનાની અંદર અત્યારે હાલમાં વરસાદની શું પરિસ્થિતિ રહેશે? તો કે ઓગસ્ટ મહિનાની અંદર એક ઓગસ્ટથી લઈ અને દસ ઓગસ્ટ સુધી તો વરસાદની શક્યતાઓ નથી, પણ આપણે આમ જોઈએ તો પંદર ઓગસ્ટ સુધી વરસાદ ન થવાની કોઈ શક્યતાઓ દેખાતી નથી. એનું કારણ છે કે ખેડૂત મિત્રો, અત્યારે હાલમાં બંગાળની ખાડી એ પણ હાવ નિષ્ક્રિય દેખાય છે અને અરબી સમુદ્રની અંદર પણ કોઈ એવી સિસ્ટમો દેખાતી નથી. અમુક ફોરકાસ્ટ મોડલોને જોતા એવું લાગે છે. પણ ખેડૂત મિત્રો, અત્યારે આપણે સૌરાષ્ટ્રની અંદર, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર તો વધારે વરસાદની ખેંચ રહી છે અને જે અત્યારે હાલમાં અત્યારે જુલા જૂન અને જુલાઈમાં જે કંઈ વરસાદો પડ્યા તે વરસાદો આપણે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વધારે લાભ આપ્યા છે. એટલે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર હાલમાં વરસાદની થોડી ખેંચ હોવાથી આપણે અત્યારે હવે ચોમાસું પાકને પિયત આપવું પડે તેવી પણ પરિસ્થિતિ સર્જાઈ રહી છે. તો હવે ખેડૂત મિત્રો, આપણે વરસાદનું જોતા તો એવું લાગે છે અત્યારે કે પવનનું પ્રમાણ પણ વધશે અને એક બે ઓગસ્ટથી માંડી અને દસ ઓગસ્ટ સુધી તો હાવ સૂકું વાતાવરણ રહેવાનું છે અને ક્યારેક ક્યારેક નોર્મલ એવા ઝાપટા, એટલે ખાલી અફવારૂપ ઝાપટા પડે તેવી શક્યતા છે. બાકી કોઈ હાલમાં મોટા વરસાદ થઈ જાય કે આપણા ચોમાસું પાકને પાણી થઈ જાય એવી કોઈ શક્યતા દેખાતી નથી ખેડૂત મિત્રો. તો હવે આપણે બીજી કે ત્રીજી તારીખથી જેવા જેવા આપણે શિયાળુ કે શિયાળુ હું ચોમાસું પાક હોય તે ચોમાસું પાકની અંદર જે અગાઉથી આગોતરી મગફળીઓ વાવેલ છે તેને વહેલું પિયત આપવું ચાલુ કરવું જોઈએ અને જે કંઈ આપણે રીગલે ચોમાસામાં આપણે બધે એકી સાથે મગફળીના વાવેતર થયા છે તે મગફળી અત્યારે પિસ્તાલીસ પચાસ દિવસની પણ થઈ ગઈ છે, તો તેમાં પણ હવે પિયત આપવું પડે તેવી શક્યતાઓ છે. તો ખેડૂત મિત્રો, આપણે જે પિયત આપવાનું હોય ત્યારે પિયત આપવાની પહેલાં આપણે એક કાળજી લેવી પડશે ખેડૂત મિત્રો, કે અત્યારે હવે લગભગ અમુક અમુક ખેતરોની અંદર મૂંડાનું પણ નુકસાન જોવા મળે છે. તો મગફળીની અંદર જો કોઈ મૂંડાનું નુકસાન દેખાતું હોય ત્યારે આપણે જો પિયત આપવાનું હોય તો હવે પિયત આપતાની સાથે ખેડૂત મિત્રો, એક આપણે રાસાયણિક પેસ્ટિસાઇડ ખેતી કરતા હોય તેમને યુરિયા સાથે જે કંઈ પેસ્ટિસાઇડ દવાઓના પ્રયોગ કરતા હોય તે પેસ્ટિસાઇડ દવા આપવી ખાસ જરૂરી છે. નહીંતર આપણે જે અમુક મૂંડા છે, વાયમોરમ નામની જીવાત છે, પછી એક બીજી અળસી નામની જીવાત છે ખેડૂત મિત્રો, એનો તમને હું અલગથી એક વીડિયો બનાવીને માહિતી આપીશ. તો આવી કોઈ જે જીવાતો નુકસાન કરતી હોય તેમના વિશે આપણે ખેડૂત મિત્રો અત્યારે પિયત સાથે દવાઓ આપવી જરૂરી હોય છે અને જે કંઈ ઓર્ગોનિક ખેતી કરતા હોય તેમને જૈવિક બેક્ટેરિયાનો તો પ્રયોગ અત્યારે ન કરી શકીએ, કારણ કે સૂકું વાતાવરણ હોય તો બેક્ટેરિયા એમાં કંઈ કામ આપતા નથી. તો હવે એમાં ખેડૂત મિત્રો શું કાળજી લઈ શકીએ? તો કે એમાં તમે નીમ ઓઇલ પાઈ શકો છો અથવા નીમ ઓઇલ છાંટી અથવા ડ્રેસિંગ કરીને દસ હજાર કે પંદર હજાર પીપીએમ આવતું હોય તેનો પણ પ્રયોગ કરી શકીએ. તો ખેડૂત મિત્રો, આ હતી આપણે વરસાદ વિશેની માહિતી. તો અત્યારે હવે આપણે પંદર ઓગસ્ટ સુધી જો વરસાદ થવાની શક્યતાઓ ન હોય તો આપણે ચોમાસું પાકને આપણે જે અત્યારે પિયતની જરૂર હોય તે કપાસ છે, સોયાબીન છે, મગફળી છે, તેવા પાકને અત્યારે પિયત આપવું જોઈએ. અને ખેડૂત મિત્રો, એમાં જરૂર પ્રમાણે રાસાયણિક પેસ્ટિસાઇડ અને ખાતરોની કોઈ જરૂર પડતી હોય તે, અને ઓર્ગોનિક ખેતી કરતા હોય તેમને ઓર્ગોનિક દવાઓના અત્યારે પિયત સાથે ડ્રેન્ચિંગને અથવા પિયત સાથે પાણી સાથે આપવાથી અમુક દવાઓના આપણે રિઝલ્ટ સારા લઈ શકતા હોય છે. તો આ આપણે અલગ અલગ નુકસાન કરતી જીવાતોને અત્યારે કંટ્રોલ કરવા માટે અત્યારે પાણી પાવાની જરૂર પડે ત્યારે ખેડૂત મિત્રો આ એક ખાસ કાળજી લેજો. અને ખેડૂત મિત્રો, હવે એક આપણે નેક્સ્ટ વિડીયોની અંદર વાત કરવાની છે કે જે મગફળીની અંદર નુકસાનકારક જીવાતો કઈ કઈ છે અને કેવા કેવા નુકસાન છે તેમના વિશેની આપણે સંપૂર્ણ માહિતી આપવાની છે ખેડૂત મિત્રો. તો એ વીડિયો જોવાનું ચૂકતા નહીં ખેડૂત મિત્રો. અને આ વીડિયો સારો લાગ્યો હોય તો તમામ ગ્રુપમાં શેર કરી, લાઇક કરીને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.